મિત્રો, અજમેરની જ્યારે વાત કરવામાં આવે તો લોકો છઠ્ઠીમાં ઘણા બધા લોકો જે છે અજમેર જતા હોય છે અને ખાસ કરીને આજે અમે તમને ટ્રેનનો સફર બતાવીશું કે અજમેર જો તમારે જવું છે તો તમે કઈ રીતે જવું અને ક્યાંથી જવું એ તમામ પ્રકાર. આજે અમે નીકળી ગયા છીએ. તમે બહાર જોવો છો કે માહોલ છે ને એ આખો વરસાદી માહોલ છે, તમે જોતા હશો, બરાબર છે. પણ વરસાદી માહોલની અંદર કહેવામાં આવે છે કે અજમેર વહી જાતે હે જીસે જીસે મેરા ખ્વાજા બુલાતા હે. તો આજે અમારે ઓચિંતાનો જ તે હુકમ થઈ ગયો છે ને આજે અમે જઈએ છીએ ને ખાસ કરીને અલ્તાફભાઈ જે છે જે ગાડી લઈને અમને આજે બસ સુધી પિકઅપ કરવા માટે આવે છે ને અમે જવાના છીએ ટ્રેનમાં. તો મિત્રો, આ વિડીયો છે આખો જોજો, ઠેઠ અજમેર કઈ રીતે જવું, અજમેરથી રિટર્ન કઈ રીતે આવવું. જે લોકો નવા છે, કોઈને ખબર નથી, બસમાં જાય છે, બરાબર છે, જે ટૂરની બસમાં જતા હોય છે ને ક્યારેક પોતાની રીતે જવું હોય તો કઈ રીતે જતા હોય છે, તો આજે અમે તમને બતાવીશું, બરાબર છે. એટલે ખાસ કરીને વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અમારા મિત્ર પણ સાથે છે ફૈજાનભાઈ આંબલિયા, બરાબર છે. અને અમે ચાર જણા છીએ એ જઈએ છીએ. તો આખો વિડીયો સ્ક્રિપ્ટ કર્યા વગર જોજો. મિત્રો, આ ભાવનગરનું બસ સ્ટેન્ડ છે ને અમે આવી ગયા છીએ એસટી પકડવા માટે. તમે જોવો છો કે આ જે છે ભાવનગરનું બસ સ્ટેન્ડ છે, બરાબર. જોવો છો આ અલ્તાફભાઈની ગાડી છે, બરાબર છે ને, એ અમને મૂકવા માટે આવી ગયા હતા. હવે આપણે જે છે એ આખી બસ પકડીને જે છે એ હવે આપણે બસમાં બેસી ગયા છે. તમે જોવો છો ગુજરાત એસટી, અહીંથી અમદાવાદ સુધી આપણે જાશું એસટીની અંદર. આ ટીટી આવી ગયો છે, બરાબર, આખી એસટી. હા, તો એસટીમાં ખાસ આપણે વાત કરીએ ને તો બુકિંગ કરાવી લેવું, બુકિંગ કરાવ્યા વગર ન જતા, કેમ કે નકર તમે હેરાન થઈ જશો. બુકિંગ કરાવવું જરૂરી છે. જીએસઆરટીસીની બસની અંદર તમારે બુકિંગ કરાવી લેવું. હવે ખાસ જ્યારે એસટીમાં આવી ત્યારે વોલ્ટ થઈ જાય છે. અમે બધા છે એ જુઓ ચા ને નાસ્તો ને કરવા બેઠા છીએ, જુઓ તમે જુઓ છો. અને સામે જુઓ બસ જે છે એ પડી છે. અહીંયા જે વોલ્ટ વોલ્ટ થતો હોય અને વોલ્ટમાં ચા પાણી નાસ્તો થતો હોય. મિત્રો, આવી રીતે તે તમે જો આવતા હોય તો પછી તમારી જે બસ હોય એ તમે બુકિંગ કરાવી શકો છો અને ત્યાં તમારે ઉતરી જવાનું. જે પણ જગ્યાએ તમારે જવું છે, જાણે કે ગીતા મંદિર જવું તો ગીતા મંદિર, બરાબર છે, જે ઓરું પડતું હોય ત્યાં તમે ઉતરી શકો છો. અને આવી રીતે જેને કહેવાય કે તમારો સફર આસાન અને સ્પીડમાં. અમે જો ભાવનગરથી નીકળ્યા હતા તો અમારે અસારવાથી ટ્રેન છે, બરાબર છે. અમે અહીંયા નહેરુનગર ઉતરી ગયા. એવી રીતે તમે કોઈ પણ જગ્યાએથી જતા હોય તો અમદાવાદની અંદર જે તમને ટ્રેન પકડવાની હોય તો જ્યાંથી જે તમને ઓરું પડતું હોય એ તમે ત્યાં ઉતરી શકો છો, બરાબર. મિત્રો, અસારવા માટે અમે અત્યારે બેસી ગયા છીએ ઓટોમાં, બરાબર છે. ઓલા ઉબેર કરી તો એ આવી નહીં, બરાબર છે. અને અત્યારે અમને આ કાકા છે એ મળી ગયા છે અને અમે જઈએ છીએ અઢીસો રૂપિયામાં અસારવા અમને લઈ જાય છે અને ત્યાંથી અમે ટ્રેન પકડશું, બરાબર છે. આ તમે રોડ જોવો છો ને અત્યારે આમ વરસાદ જોવો ને અહીંયા તોડી નાખે એવો વરસાદ છે, બરાબર છે, બહુ વરસાદ છે. અમે નીકળી તો ગયા પણ વરસાદ ખતરનાક છે. હવે અમે જાશું, હું આગળ બેઠો, તમે જુઓ, બરાબર છે. આપણી યાર કાકા છે, બરોબર છે, જે ચોવીસ કલાક અમદાવાદમાં રિક્ષા ચોવીસ કલાક હલાવો છો તો
આઠ વાગે.
સવારે આઠ વાગે આવી જાવ એમને. સાંજે
સવારે સાત થી આઠ.
સવારે સાત થી આઠ. અહીંયા આગળ અમદાવાદ છે આ, બરાબર. અહીંયા આગળ તમારે જે જીવન જીવવું હોય તો સ્ટ્રગલ કરવું પડે. કેમ સ્ટ્રગલ કરવું પડે? એટલે હવે આગળ આપણે મળશું ટ્રેનમાં. તમે સાબરમતી, સાબરમતી છે ને કાકા? હા, તમને જુઓ સાબરમતી દેખાય, બરાબર. અને આમો છે અટલ બ્રિજ છે, અહીંયા આખી સાબરમતી છે. અને અમે રિક્ષામાં બેઠીને છે ને ભાઈ જઈએ છીએ. અહીંયા આગળ જપ તબાટી જે છે એ ચાલતું હોય, જોઈ લો, બરાબર. અટલ બ્રિજ અને સાબરમતી, આ તમે સાબરમતી જોશો. પાણી જુઓ આમ, જુઓ પાણી જુઓ આમ. આ અમદાવાદ અમે અસારવા રેલવે સ્ટેશન જે તમને આજે અમે પહોંચી ગયા. પાણી જોવો તમે અહીંયા, બરાબર. અસારવામાં પાણી ફૂલ ભરાયેલું છે. અને અમે રેલવે સ્ટેશન, અને રેલવે સ્ટેશન એ જુઓ કેટલું મોટું છે, જુઓ રેલવે સ્ટેશન જુઓ. હા, અને અહીંથી અમારે પકડવાની છે ટ્રેન. આ કાકા છે, અમે જે રિક્ષા બંધાવી હતી, બરાબર છે, આ રિક્ષા. અને અહીંયા અમે ઉતરી જાવું. અને અહીંયા જે છે રેલવે સ્ટેશન જે છે અસારવાનું, બરાબર છે, ત્યાં અમે આવી ગયા છીએ. બધા અમે ઉતરી ગયા છીએ અને અહીંથી હવે પકડવાની છે ટ્રેન. આ તમે જોવો છો કે અસારવાનું રેલવે સ્ટેશન. લઈ લીધી ટિકિટ? હા. કેટલા રૂપિયા છે?
ચારસો વીસ રૂપિયા.
ચારસો વીસ. જો આ લોકોએ હવે ટિકિટ લઈ લીધી છે, બરાબર. અમારી ટિકિટ તો કન્ફર્મ છે. આરીફભાઈ આવતા હશે. ક્યાં છે આરીફભાઈ? આરીફભાઈ આવે છે. એમાં આપણી ટિકિટ જે છે એ કન્ફર્મ છે, બરાબર. અને આ લોકોએ ટિકિટ લઈ લીધી છે લોકલમાં. અહીંથી અમે છે ને ભાઈ બેઠી જાવું, બરાબર છે. કેમ અહીંથી બેસવાનું જ ને આપણે?
હા, અહીંથી બેઠશું આપણે, એટલે આપણે ડાયરેક્ટ સુઈ જ જવાનું છે. આપણે કન્ફર્મ છે ટિકિટ તમારી.
હા. અને સવારમાં અજમેર કેટલા વાગે ઉતરવાનું?
પાંચ વાગે ઉતરી જશું આપણે.
પાંચ વાગે.
હા, પાંચ વાગે.
એટલે હવે અમે ફજરની નમાઝ ત્યાં પડવાની છે.
ફજરની નમાઝ ત્યાં થશે.
એટલે આવી રીતે અમે ભાવનગરથી આવ્યા. હવે જે અમદાવાદ છે અહીંયા આગળ આપણે ઉતર્યા. અહીંયા અસારવાથી જેને ટિકિટ લેવાની તેને ટિકિટ લઈ લીધી, કન્ફર્મ હતી, બેસી જાઓ અને સવારમાં સીધા અજમેર. રેલવે સ્ટેશન છે, જુઓ તમે જોવો છો, બરાબર. આ રેલવે સ્ટેશન, અહીંથી ટિકિટ લેવાની હોય, બરાબર છે. આ આખું રેલવે સ્ટેશન જે તમે જોવો છો, બરાબર છે. અમારા જે આરીફભાઈ ન થયા. આપણી ટ્રેન છે બાર અઠ્ઠાણું બે, અસારવાથી જયપુર વીસ, એટલે કે સાત વાગે, આઠ વાગે, આઠ વાગે ઉપર છે આ આ ટ્રેન. અને આ ટ્રેનમાં આપણે બધાને જવાનું છે, બરાબર ને ફેજાન?
બરોબર બરોબર.
હવે કાંઈ જમવા બમવાનું કંઈ કરવાનું છે કે આમનામ જ?
જમવાનું આયોજનમાં એવું છે કે અંદર મળે તો ઠીક છે, નકર આપણે
નકર તો બી આમનામ જ છે.
ગોઠવશે એમ નાસ્તો ને એવું લઈને આવ્યા છે ને આપણા બેગમાં.
હા હા, નાસ્તો તૈયાર તો આપણી આપણું આવી ગયું છે બી ટુ.
હા, નાસ્તો.
બી ટુમાં આપણો શું નંબર છે હે ભાઈ? બી ટુમાં હે નંબર શું છે? જો આ બી ટુ, બી ટુમાં આપણે ચડવાનું છે, બરાબર છે. ને જોઈએ હવે આપણું કેટલામો ઓલું હોય છે. જો આ ટ્રેનમાં અમે ચડી ગયા છે, આ બી ટુ અને આ સળંગ આખી એસી વાળી જે છે, આમ તમે જોવો છો, બરાબર. આપણે આમાં જવા મિત્રો ફાઇનલી આપણે જે છે એ આવી ગયા છીએ. આપણી સીટ છે એ મળી ગઈ છે આડત્રીસ ચાલીસ, બરાબર છે. આ જે એસી વાળો ફૂલ જેને કહેવાય કે ડબ્બો છે તે તમે જુઓ છો, બરાબર. આખી ટ્રેન જો તમે જુઓ છો, બરાબર. આ અમારા આરીફભાઈ છે અને આ આખી એસી વાળી અહીંયા બધું જેને કહેવાય કે ઓશીકું, ધાબળો કમ્પ્લીટલી બધું આપણને મળી ગયું છે. અને હવે આપણે જેને કહેવાય કે આરામ કરીશું અને મળીશું સવારે. અત્યારે સાડા પાંચ થયા છે. કેટલા થયા છે? સાડા પાંચ થયા છે. અને આ જે છે અજમેર જંકશન છે, બરાબર છે. અમે ઉતરી ગયા છીએ અજમેર સવારે સાડા પાંચે, બરાબર. કેમ કે ઊંઘ આવતી હતી એટલે ખબર ન પડી, ઘાયે ઘા ઉતરીને અમે ભાગી ગયા. આ જે છે અજમેર આવી ગયું છે, જોવો છો. કેમ આરીફભાઈ, અજમેર આવી ગયું ને હવે? એટલે હવે આપણે જાશું દરગાહ સાઈડ. અને આ જે આખું અજમેર જંકશન છે, અમારી પાછળ તમે જુઓ છો અને અહીંયા તમે જુઓ છો, જોયો આ અજમેર જંકશન. આજે અમે તમને બતાવ્યું કઈ રીતે આપણે પહોંચ્યા, બરાબર, અજમેર જંકશનમાં. જંકશન તમે જુઓ છો, અજમેર જંકશન સવારમાં, બરાબર. અમે ઓલા બીજા ગેટેથી ઉતર્યા હતા એટલે, બાકી આ સવારનું જે છે એ અજમેર જંકશનના દ્રશ્યો છે. હવે અહીંથી અમે જાશું ગમે ત્યાં નાવા, અને હમણાં અમારા બે મિત્રો જે છે એ આવી જશે અને પછી આપણે આગળ દરગાહની અંદર જવું પડશે તો નમાજ પઢશું. હવે આપણે ઉતરી ગયા. ફેજાન ક્યાં આવ્યા છે?
આપણે અહીંયા રજવાડીમાં ચા પીવા આવ્યા છે.
હા હા,
અહીંયા વખણાય છે રજવાડી કરીને, અહીંયા ચા પીવા આવ્યા રેલવે સ્ટેશનેથી ઉતરીને. હવે આપણે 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 સાડા પાંચે ઉતરી ગયા હતા અહીંથી.
કેટલા વાગે ઉતર્યા? કેટલા વાગે આપણે ટ્રેન? મને તો ઊંઘમાં હતો કે ખબર ન પડી. હવે અહીંથી ક્યાં જવાનું?
આપણે હવે હોટલ જે રાખવાની છે ત્યાં હોટલ સારી હોય ત્યાં નાઈન ધોઈને પછી આપણે સલામ કરવા જવાનું છે.
રિક્ષામાં
રિક્ષામાં કે ચાલીને સફર કરવું હોય તો ચાલીને રિક્ષા મળી જાય તો રિક્ષામાં. બહુ આગું નથી અહીંથી, આપણે પચાસ પાંચસો મીટર જેવું હશે અહીંથી.
પાંચસો મીટર જેવું.
હમ
આ જે તમે જુઓ છો અજમેર દરગાહ શરીફના સવારના દ્રશ્યો છે, અમે તમને બતાવી રહ્યા છીએ. અને ખાસ અમે એને કહેવાય કે આવી ગયા હતા અજમેર દરગાહની અંદર. એ અંદર જાશું હવે અમે, બરાબર છે.
મિત્રો, આ દ્રશ્યો જે આગળનો મેં તમને વિડીયો બતાવ્યો એ વિડીયો છે અમે ભાવનગરથી અજમેર કઈ રીતે ગયા એ મેં તમને સંપૂર્ણ માહિતી બતાવી. અમે અહીંથી પહેલાં જે મહત્વની વસ્તુ છે એ હું તમને કહી દઉં છું કે રેલવેની ટિકિટ બુક કરાવવી. જો રેલવેની ટિકિટ તમારી પાસે બુક કરાવેલી નહીં હોય તો તમારે લોકલમાં જવું પડશે અને લોકલમાં કોઈ ગેરંટી નથી હોતી. જ્યારે રજાના દિવસો હોય છે, છઠ્ઠી હોય છે, ત્યારે ખૂબ જ વ્યક્ત ભીડ હોય છે, લોકો આવતા હોય છે, તો એમાં તમને આરામ કે એવું કંઈ કશું મળશે નહીં. તમારે બેઠવાની સીટ મળી જાય તો તમને મળી જાય, એવું નથી કે ન મળે, પણ લોકલમાં તમને કોઈ ગેરંટી હોતી નથી. પણ જો તમે ટિકિટ રેલવેની અગાઉથી બુક કરાવશો તો તમને કન્ફર્મ સીટ મળી જશે, પણ એ તમારે અગાઉ કરાવવી પડશે તો આ બધું શક્ય બનશે, નકર તમારે લોકલમાં જવું પડશે. એટલે તમને મેં કીધું કે જો તમારે લોકલમાં જવાની તમારી સગવડ હોય, લોકલમાં તમારે જવું હોય તો તમે ગમે તે ત્યાંથી તમે અમદાવાદ જઈ શકો છો. ને અમદાવાદ અસારવા છે, કાળુપુર છે, પછી ગાંધીનગરથી અનેક ટ્રેનો જતી હોય છે, એમાં તમે લોકલ ટિકિટ લઈને તમે અજમેર સુધી પહોંચી શકો છો. અને અજમેર જઈને તમે તમારી રૂમ રાખીને જે જેટલો ટાઈમ રહેવું હોય એટલો ટાઈમ તમે રહી શકો છો. અને પછી એવી જ રીતે રિટર્ન જો તમારે આવવું છે, તમારા ગામ પાછું આવવું છે, તો તમે એ રીતે પણ જઈ શકો છો ટ્રેનમાં બેઠીને. લોકલ હોય તો લોકલ, અને જો અગાઉ તમે રેલવેમાં બુકિંગ કરાવ્યું છે તો કોઈ પ્રોબ્લેમ જ નથી, તો તમારે જઈને તમારી તમારી સીટ લઈ લેવાની છે અને આરામથી તમે જ્યાં તમારે ઉતરવું હોય, ભાવનગર ઉતરવું હોય તો ભાવનગર તમે ઉતરી શકો છો, જ્યાં પણ અમદાવાદ ઉતરવું હોય તો અમદાવાદ ઉતરી શકો છો. જે કઈ રીતની હોય એ રીતે તમે કરી શકો છો. ખાસ રેલવેની ટિકિટ બુક હોવી જોશે, પછી તમે જે એસટી છે એસટીમાં જઈ શકશો. તો આ રીતે તમારો સફર છે એ તમે આસાન કરી શકશો. જો વિડીયો મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આવા અલગ અલગ પ્રકારના વિડીયો જોવા માટે અમારી ચેનલને.